હાય ફ્રેન્ડ્સ, બહુ લોંગ ટાઈમ પછી અમે બધા નીકળી ગયા છે ભાવનગર જવા ખોડિયાર માતાના મંદિરે દર્શન કરવા માટે. બધા જ મિત્રો, મારા પકાભાઈ અને મોન્ટુભાઈ. હવે અમે જઈશું ભાવનગર. અમે બધા અત્યારે ચા બા પીને હવે અમે જઈશું ભાવનગર ખોડિયાર માના દર્શન કરવા માટે. તો મિત્રો, કાલે બહુ મજા આવી જશે ખોડિયાર માતાના દર્શન કરવાની. મોન્ટુભાઈ, રૈજીભાઈ અને ચિરાગભાઈ. ચિરાગભાઈ પહેલી વખત ટ્રાવેલ કરવાની આગળ બહુ ટાઈમ પછી. મહિનાના ફિક્સ થઈ જાય. હવે અમે ટૂંક સમયની અંદર ભાવનગર પહોંચવા આવ્યા છે, તો હવે થોડીક જ ક્ષણોની અંદર ભાવનગર પહોંચી જઈશું. ખોડલ માતે ખમકારી, એ માં ખોડલ માતું ખમકારી. ભાવનગર આવી ગયું છે. જય માતાજી. ખોડિયાર મંદિર. ફાઇનલી અમે આવી ગયા છે. ખોડિયાર મંદિર ટ્રસ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય મા ખોડિયાર. ફ્રેન્ડ્સ, હવે અમે આવી ગયા છે ખોડિયાર માતાના મંદિરે અને ઠંડી છે બહુ જ ખતરનાક જોરદાર. તમે જોઈ શકો છો, અત્યારે પબ્લિક નહીં પણ ઠંડી બહુ જોરદાર. ચિરાગભાઈ ઉભા. મંદિર શ્રી ખોડિયાર માતાજી. જય શ્રી ખોડિયારમાં. અત્યારે વાગે છે સવારના છ અને તમે માહોલ જોઈ શકો છો. અત્યારે ઠંડીના કારણે અહીં ગાડી ભીડ નહીં અને એનું આ છે માર્કેટ. ઠંડીના કારણે જો અમુક માર્કેટ ખુલ્યું નહીં એન્ડ બધા ધીરે ધીરે પબ્લિક દર્શનાર્થીઓ વધતા જશે. સિરોહી પેડા ખોડિયાર રેસ્ટોરન્ટ. જય મા ખોડિયાર.
પ્રસાદી એમાંથી એક નાની મોટી પ્રસાદી લેવા અમે ઊભા છીએ. આ મિત્રો, અમે પ્રસાદની થાળી લઈને અમે અમે જઈએ છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. જય માડી. રજીભાઈ બી આવી ગયા છે. તમામ મિત્રો, મોટુભાઈ ગોહિલ. આ છે માતાજીનું મંદિર. અંદર ફોન લઈ જવાની સખ્ત મનાઈ છે, એટલે અંદર વીડિયો અમે ઉતારી ના શક્યા. તઈ મંદિર આવેલું છે. શ્રીફળ અહીં વધેરવાનું છે. એ માં ખોડલમાં તું ખમકા, એક પાણી પાણી આવતી તેમાં. અમારા પકાભાઈ બધાને સરસ મજાના માતાજીના દર્શન કર્યા બાદ તિલક કરી રહ્યા છે. વાહ મોન્ટુ ભુવાજી વાહ. એ રજીભાઈ, હા ભાઈ. ખોડલમાં તું ખમકારી હે માં. આ છે મંદિરની પાછળનો ભાગ. જય માડી માં. રજીભાઈ, આ શું રજીભાઈ? એકદમ સુંદર રમણીય વાતાવરણ. જય માતાજી. અમે બધા આવી ગયા છે મંદિરના બેક સાઈડની ઉપર એક પાછળ જગ્યા છે, એ તલાવની અંદર. રજીભાઈ થાકી ગયા પગથિયાં ચડીને. રજી થાક્યો કે નહીં થાક્યો? રજી ના પાડે. સૂર્યોદય.
જય માં ખોડિયાર. એકદમ જોરદાર અલૌકિક વાતાવરણ તમે જોઈ શકો છો.
કે નહીં પેલો ધારી.
હવે અમે બધા દર્શન કરીને અત્યારે અમે બધા ચા નાસ્તો કરી તો લીધો. હવે ગાંઠિયા ખાવા બધા ઊભા છે. મોન્ટો પણ બધા. રજી, શું ખાવાનું?
ભજીયો
ભજીયો.
આઈ ગાડી ભજીયો,
ના રે, ગોઠિયા.
અને વનેલા ગોઠિયા.
ગાંઠિયા અને આ એવું ખાવાનું.
વણેલા ગોઠિયા. બસ.
ભાવનગર આયા અને સવાર સવારનો નાસ્તો અમારો. આહા, વણેલા ગાંઠિયા, ફાફડા, છુંદો. ઓહો હો હો હો, મોજ મોજ પડી ગઈ ભાઈ, મોજ મોજ. હવે ખાઈ લઈએ પછી. આ લોજિક કશું મતલબ ખબર નહીં પડતી. હાથ ધોવાનું એ જ પાઇપ અને પીવાનું, વિચાર કરો.
આપણી ઝાંખી આપણને ઉલ્લુ બનાવે.
હા મિત્રો, હવે બધાએ અમે બધાએ જોરદાર નાસ્તો કરી લીધો, દર્શન કરી લીધા. હવે અમે જઈએ છીએ હનુમાન દાદાના દર્શન કરવા. આજે શનિવાર છે, સારંગપુર હનુમાન. તો ચલો મળીએ સારંગપુર.
આવા સૈલા હતા
જો તારા અકરા.
ટીન ટીન ટીન.
ને સૈલાન ભડકો કરવા મારો.
હા, ખરખર કરવાનું કાલ ચોટીલા જઈને આવ્યો.
અકરા અકરા કર કે
હમ કાલ અકરાવાનું ચોટીલા તો તેને આ કટ્ટેમાં કે તમે આયા ને.
રજી, તારા બધા ભાઈબંધોને કશું કહેવું બે શબ્દ?
કશું કેવું કોણ હમણાં?
બે બધા ભાઈબંધો આ બધા જે વિડીયો જોવા એમને બધાને કશું કહેવું?
ના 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 ના, નહીં કેવું.
આપણે કઈ કઈ ફરીને આયા બધું કહી દે રજી.
નહીં કેવું.
કે કે
કશું નહીં કેવું?
નહીં કેવું.
હવે આપણે જો જવાનું એમ કે
તો જવાનું ચોટીલા.
ચોટીલા એમ ને? અરે ચોટીલા જઈએ ભાઈ.
ચોટીલા જઈ
આવતા આવતા વચ્ચે એક રસ્તામાં એક જોરદાર જગ્યા અમને જોવા મળી, એકદમ નવી, તો અમે તમને બતાવીશું. રોહિસાડા, આઈ શ્રી ખોડિયારની જન્મભૂમિ રોહિસાડા.
ભાવનગર પચાસ કિલોમીટર આપણે કાપી, સુડતાલીસ કિલોમીટર.
રોહિસાડા.
જોજા છોકરો પતંગ ઉડાડે. ના તો બાઈક નહીં, મને બાઈક નહીં.
જય માં ખોડિયાર. હાય મિત્રો, અમે આવી ગયા છે ખોડિયાર માના જન્મભૂમિ. અત્યારે એકદમ અચાનક રસ્તાની અંદર આવતા વચ્ચે જ જોયું, આ છે ખોડિયાર માની જન્મભૂમિ એટલે રોહિસાડા. તમને બધું બતાવું. આઈ શ્રી આવક ખોડલ જન્મભૂમિ ધામ રોહિસાડા. ખોડલ માં તું ખમકારી એ માં ખોડ.
રોઈસાડા ગામ, રોઈસાડા ખોડિયાર માનો જન્મસ્થળ છે. આ ઝાડની વરખડીનું ઝાડ છે, જે અતિ દુર્લભ ઝાડ છે. બારસો વર્ષ પ્રાચીન ઝાડ છે. તમે જોઈ શકો છો, ચાલુ ગાડીની અંદર કપડાં ચેન્જ કરા.
ના ઉતારે લે,
રેજીભાઈ કોક છોડીને જોવા જવાનું એમ તૈયાર થાય ભાઈ.
ના ઉતારે.
રેજી, કારણ શું એમ કે શર્ટ બદલવાનું?
વોટિંગ નાખે બંધ નથી.
આ છે મોટું શું કહેવાય, dragon fruit.
Dragon fruit
Dragon ફ્રૂટની ખેતી એકદમ નવું યુનિક પદ્ધતિ. આ કઈ નહીં મને ચાઇનાની ને ચાઇનાની ચાઇનાનું ફ્રૂટ છે આ, અને આપણા આપણા બાજુ થાય આ
in China. રોઈસાડા.
રોઈસાળા.
સાળંગપુરના ખાંભડા. આ બોટાદ તો જોયું.
જાનાથી બોટાદ જય
સાચું કોને?
જય કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર.
હા, પણ એટલે
હાલો, અમે મિત્રો હવે અમે આવી ગયા છે સારંગપુર ધામ. અમે સારંગપુર હનુમાનજીના દર્શન કરવા અમે આવી ગયા છે સારંગપુર.
હવે નહીં લઈ જવા દે તો મને અંદર મને નાખી થઈ દો મને.
હવે હું તમને બતાવીશ મેન સારંગપુર ધામનું હનુમાનજીનું મંદિર. શનિવાર છે એટલે દિલથી એટલી ગટ્સ ફિલિંગ છે કે બહુ જોરદાર ભીડ હશે, પણ જોઈ લેજો, તમને બતાવો. આઈ એમ શ્યોર ભીડ તો હશે સો ટકા. તમે જોઈ શકો છો ભીડ.
મેં કીધું પણ નહીં આવે.
અને બધા સરસ મજાનું જમવા લઈ રહ્યા છે સારંગપુર ધામની અંદર. જોરદાર. હજી ભાઈ, જમવાનું કેવું છે?
જોરદાર.
જોરદાર.
મોટું ભોજનાલય. જય સ્વામિનારાયણ ભગવાન. તમે ભીડ જોઈ શકો છો, ખતરનાક ભીડ. તમને બતાવો.
તું કઈ બાજુ? ગાડી લેવા આવી ગયા. આ તો સીધો સીધો આપણે લાઈન પેલી બાજુ જતા ને પેલા જલકા ધોધમાં.
સૌથી મોટો યાત્રિક ધામ જો કહેવાય તો છે શ્રી ગોપાલાનંદ યાત્રિક ધામ. હું તમને બતાવું. તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
ઓહો, જોઈએ ફોટો.